નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના બાબાએ પેલા લાખા માલધારીને વાઘ બની અને પાઠ ભણાવ્યો અને તેને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે લાખા, હું તને કોઈ દિવસ આ કામરૂ દેશની આ વિદ્યા શીખવાડવાનો નથી અને તને જ નહીં, હું કોઈને પણ શીખવાડવાનો નથી. અને પછી તો બાબાએ ગાંગીને પણ આવીને કહી દીધું કે ગાંગી, હવે આ વિદ્યા મારા સુધી રહેશે અને મારાથી તારા સુધી આવી છે, પણ આપણા બંને પછી આ વિદ્યા લુપ્ત થઈ જવી જોઈએ અને કોઈને પણ આ કામરૂ દેશની વિદ્યા ના આવડવી જોઈએ, નહીતર જો કોઈ પાપીના હાથમાં આવી વિદ્યા લાગી જશે ને તો આ સંસારમાં ધર્મની સ્થાપના ફરી ક્યારે નહીં થઈ શકે. અને એટલા માટે કહું છું કે હવે પછી આ વિદ્યા કોઈને નહીં શીખવાડતી. અને આમ આવું વચન આપી અને ગાંગી અને બાબા હવે જમતા હોય છે. અને ત્યારે આ બાબાને એવો સંકેત મળે છે કે વિક્રમ ભુવાજી કોઈક ભારે સંકટમાં છે અથવા તો એમનું ગામ ભારે સંકટમાં છે. તેથી તેઓ ધ્યાનમાં બેસી અને પછી ગાંગીને કહે છે કે બેટા, આપણે જમી અને અહીંયાથી ઝટપટ આપણે વિક્રમ ભુવાજીના ગામમાં જવું પડશે, કેમ કે મને લાગે છે કે વિક્રમ ભુવાજી કોઈક ભારે સંકટમાં હોય એવું મને જણાય છે. અને તેઓ યાદ કરે છે કે કદાચ અહીંયા ગાંગી અને એના બાબા હોત તો સારું હતું, નહીતર આ ગામ આમને આમ મોતને ઘાટ ઉતરી જશે. આવા વિક્રમ ભુવાજી વિચાર કરતા હોય એવું મને પ્રમાણ મળે છે. અને ત્યારે ગાંગી જમતા જમતા કહે છે કે પણ બાબા, જો તમને એવું લાગતું હોય તો આપણે જરા પણ વિલંબ કર્યા વગર આપણે વિક્રમ ભુવાજીના ગામમાં નીકળી જઈએ. અને આમ આટલી વાત કરી અને પછી ગાંગી અને એના બાબા જમી અને ઝૂંપડીમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળી અને તેમના પાડોશી માલધારીઓની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે માલધારીઓ, તમે તમારું ધ્યાન રાખજો અને આ બાજુ અમારું ઝૂંપડું પડ્યું છે અને અમે થોડાક દિવસો માટે પાડોશી ગામમાં જઈએ છીએ અને પાડોશી ગામના વિક્રમ ભુવાજીના ઘરે અમારે થોડુંક કામ છે તો અમારે ત્યાં જવું છે. અને ત્યારે લાખો કહે છે કે હે બાબા, તમે જાઓ છો તો મને પણ લેતા જાઓ, મારે પણ તમારી સાથે આવવું છે અને જ્યારે તમે પાછા આવશો ત્યારે હું પણ તમારી સાથે સાથે પાછો આવી જઈશ. અને ત્યારે ગાંગી કહે છે કે હે લાખાભાઈ, અમારી સાથે તમને લઈ જવામાં અમને કાંઈ વાંધો નથી, પણ હા, અમારું કાંઈ ઠેકાણું ના હોય, અમે તો એક દિવસ રહીએ અથવા તો એક મહિનો પણ રહી જઈએ અને અમારું કાંઈ નક્કી નથી. અને ત્યારે લાખો કહે છે કે તમે એક મહિનો રહી જાઓ તો મારે ના ચાલે, કારણ કે મારા માલઢોરનું શું થાય, માટે તમે જઈ આવો અને અહીંયા આ પ્રદેશની રક્ષા અમે કરીશું. અને આમ આવી રીતે આ ગાંગી અને આ બાબા આ માલધારીઓ પાસેથી આવી રીતે વિદાય લે છે. અને પછી તેઓ ચાલતા ચાલતા આ વિક્રમ ભુવાજીના ગામ તરફ ડગલા માંડ્યા છે. પણ આજે તેઓ પક્ષી બની અને આકાશમાં ઉડતા નથી, પરંતુ પોતે ચાલતા ચાલતા જાય છે. અને સવારના ચાલેલા બંને જણા હવે સંધ્યાટાણું થવા આવ્યું છે.
અને બંને એ વિક્રમ ભુવાજીના ગામના પાદરે પહોંચી ગયા છે અને ત્યાંથી તેઓ ચાલતા ચાલતા વિક્રમ ભુવાજીના ઘરે પહોંચે છે અને બહારથી બૂમ પાડે છે કે વિક્રમ ભુવાજી ઘરે છે ખરા? અને ત્યારે ગાંગીનો આટલો પોકાર સાંભળતાની સાથે તો વિક્રમ ભુવાજી દોડતા બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો gangi અને એના બાબા બહાર આંગણામાં આવીને ઊભા છે. ત્યારે આ બંનેને જોતાની સાથે જ આ વિક્રમ ભુવાજીની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને બાબાના પગમાં પડી ગયા કે હે બાબા અને હે gangi, હું તમને સવારનો યાદ કરતો હતો કે આ ગામ આજે સંકટમાં ફસાયું છે અને જો આજે અહીંયા gangi અને એના બાબા હોત ને તો ખૂબ સારું હતું. અને ત્યારે આ gangi કહે છે કે હા વિક્રમ ભુવાજી, તમારો પોકાર આ બાબાના કાન સુધી પહોંચી ગયો હતો અને અમારા બાબાએ જ મને કહ્યું હતું કે વિક્રમ ભુવાજી કોઈક ભારે સંકટમાં ફસાયેલા છે, માટે આપણે એમની રક્ષા માટે જવું પડશે અને એટલા માટે આજે અમે અમારા ઉપર તમારું જે ઋણ છે એ ચૂકવવા માટે હાજર થઈ ગયા છીએ. અને આમ વિક્રમ ભુવાજી આ બંનેને એમના ઓરડામાં લઈ જાય છે અને પછી વિક્રમ ભુવાજીને આ બાબા કહે છે કે બોલો ભુવાજી, તમારે શું તકલીફ છે અને તમે કેવા સંકટમાં ફસાણા છો તો મને તમે યાદ કરતા હતા. અને ત્યારે આ વિક્રમ ભુવાજી એટલું કહે છે કે હે બાબા, હવે તમને શું વાત કરું, આ ગામ ઉપર તો ખૂબ ભારે સંકટ આવી પડ્યું છે અને કોણ જાણે બે ગામમાં બે વાદીઓ આવ્યા છે અને એ વાદી કોઈને દેખાતા નથી, પરંતુ તેઓ આવે છે અને તેઓ 2-4 દિવસમાં એકવાર ગમે તેના ઘરે આવે છે અને જેના ઘરે ભિક્ષા માંગે ને એના ઘરે જે માગે એ આપવું પડે છે અને જો ના આપીએ તો કોણ જાણે શું વિદ્યા કરે છે કે બીજા દિવસે સવારે એ ઘરમાંથી કોઈકની નનામી ઉપડે છે. અને આમ ને આમ અમારા 2-4 ઘરોમાં આવું થઈ ગયું છે અને અમે એમને શોધવા ફરીએ તો એ કોણ જાણે ક્યાં અદૃશ્ય થઈ જાય છે અને તેઓ અમને મળતા પણ નથી. અને હા, જો એ જે માગે એ અમે આપીએ તો કાંઈ નથી થતું, પરંતુ એમની માંગ એટલી મોટી હોય છે કે આ કાળા માથાનો માનવી એમની માંગો પૂરી કરી શકતો નથી. અને પછી તેઓ ચોખ્ખા શબ્દોમાં કહી દેશે કે કાલે સવારે તારા ઘરે મોતનો ઢોલ વાગશે. અને આટલું કહી અને તેઓ ચાલ્યા જાય છે. અને પછી કોણ જાણે એના ઘરે શું થાય છે કે એના ઘરમાંથી ગમે તેનું મોત થઈ જાય છે અને બીજા દિવસે મોતનો ઢોલ વાગે છે. અને હવે આવડા મોટા સંકટમાં અમે શું કરીએ અને આ વાદીઓને અમે રોકવાની કોશિશ પણ કરીએ છીએ તો એ અમારા હાથમાં આવતા નથી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો બાબા પોતાની બંને આંખો બંધ કરે છે અને બંને આંખો બંધ કરી અને નિહાળે છે. અને આમ થોડીવાર ધ્યાનમાં રહ્યા પછી એ બાબા પાછા ભાનમાં આવે છે અને ભાનમાં આવ્યા પછી તેઓ ગાંગીની સામું જુએ છે. ત્યારે gangi કહે છે કે બાબા, શું થયું અને આમ ગભરાયેલા કેમ છો? ત્યારે બાબા કહે છે કે ગાંગી, ઘોર અનર્થ થઈ ગયો છે, હવે આ ગામને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે વિક્રમ ભુવાજી તો રડી પડ્યા કે પણ હે બાબા, તમે એવું તો શું જોયું અને તમે એમ કેવી રીતે કહી શકો કે આ ગામને હવે કોઈ બચાવી નહીં શકે? બોલો, તમે શું જાણ્યું છે? અને ત્યારે એ બાબા એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, એ બે વાદીડાઓ આવ્યા ને એ કોઈ જેવા તેવા નથી, પરંતુ કામરૂ દેશની મેલી વિદ્યાઓ ભણીને આવ્યા છે અને તેઓ હવે શરૂઆત આ ગામથી કરી છે અને પહેલાં તો તેઓ આ ગામને ઉજ્જડ બનાવશે અને આ ગામના દરેક ઘરો ઉપર પોતાનો કબજો જમાવશે અને પછી તેઓ આ ગામના આજુબાજુના જે પાડોશી ગામડાઓ છે એ બધા જ ગામડાઓને ગુલામ બનાવી અને પોતે એક મહાન સામ્રાજ્યના રાજા હોય એવી જિંદગી જીવવા માટે તેઓ અહીંયા આવ્યા છે અને તેમણે શરૂઆત તમારા ગામથી કરી છે અને હવે મને લાગે છે કે તેમની સામું કોઈ ટકી નહીં શકે. ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, તમે પણ કામરૂ દેશની વિદ્યા તો જાણો જ છો, તો પછી તમે એમને રોકી કેમ નથી શકતા? અને ત્યારે આ બાબા કહે છે કે હું તો એમની સામે લડવાનો જ છું અને ગાંગી, તારે પણ એમની સામે લડવાનું છે. પણ હા, કામરૂ દેશની અલગ અલગ વિદ્યાઓ હોય છે અને એ વિદ્યાના ઘણા અલગ અલગ પ્રકારો હોય છે અને આપણે કઈ વિદ્યા જાણીએ છીએ અને એ લોકો કઈ વિદ્યા ભણીને આવ્યા છીએ એ આપણને જાણ નથી. અને એવું પણ બની શકે કે આપણે એના કરતાં શક્તિશાળી હોઈ શકીએ અથવા તેઓની વિદ્યા આપણા કરતાં પણ વધારે શક્તિશાળી હોઈ શકે, તો તેઓ આપણને પણ મારી શકે છે. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, આપણે હવે એ જાણ કેવી રીતે કરશું કે એ બંને વાદીઓ આપણા કરતાં ભારે વિદ્યાઓ જાણે છે કે નહીં? અને ત્યારે આ બાબા કહે છે કે ગાંગી, જો મારી વાત સાંભળ, હવે જ્યારે પણ આ ગામમાં એ બંને વાદી આવી અને જેના પણ ઘરે ભિક્ષા માંગે ને, તો આપણે પહેલાંથી કોઈ પણ જાતનો એમના ઉપર હુમલો કરવાનો નથી અને આપણે એમને જાણવાનું છે કે તેમની પાસે કઈ વિદ્યાઓ છે અને તેઓ કઈ વિદ્યાથી માણસને મારી નાખે છે. માટે આપણે સૌપ્રથમ એ જાણવું પડશે અને પછી તેમના ઉપર હુમલો કરવાનો છે. અને આપણે જો સીધે સીધા એમના ઉપર તૂટી પડશું તો આપણને ભારે નુકસાન પણ પડી શકે છે. અને ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે તો હે બાબા, તમે હવે અહીંયા જ અમારા ગામમાં રોકાઈ જાઓ અને હું તમને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે તમે આ પાપીઓના હાથમાંથી આ ગામને બચાવી લો. અને ત્યારે ગાંગી કહે છે કે હે વિક્રમ ભુવાજી, તમે ચિંતા ના કરો, સૌ સારાવાના થશે અને માતા મેલડી છે ને એ આપણું કાંઈ ખોટું નહીં થવા દે. અને માતા મેલડીએ જ અમારા બાબા સુધી સંદેશ પહોંચાડી દીધો છે કે આ ગામ ભારે સંકટમાં છે, તો હવે પછી તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને હવે તો ખાલી એટલી જ રાહ જોવાની છે કે એ બંને વાદી પાછા આ ગામમાં ક્યારે આવે છે અને આવી અને કઈ વિદ્યાથી માણસને મારે છે, અને પછી જુઓ કે એમને કેવી રીતે દોડાવી દોડાવી અને અમે મારીએ છીએ. અને ત્યારે આમ આવી વાતો કરી અને પછી તો આ બાબા ગાંગી અને આ વિક્રમ ભુવાજી ગામમાં ફરવા નીકળ્યા છે. ત્યારે ગામના હર કોઈ માણસ પૂછે છે કે હે ગાંગી, તું અમારા ગામમાં આવી છો, પણ તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે આ ગામમાં બે પાપીઓ આવ્યા છે અને એમના પાપના કારણે આ ગામમાં કેટલાય માણસો મોતને ઘાટ ઉતર્યા છે. અને ત્યારે ગાંગી પણ કહે છે કે ગામ લોકો, તમારે ચિંતા કરવાની જરૂર નથી, હવે અમે આવી ગયા છીએ, તો એ ગમે તેવો પાપી હોય કે ગમે તેવો વિદ્યાવાળો હોય, અમે આ ગામમાં હવે કોઈને પણ મરવા નહીં દઈએ. અને આમ તેઓ ગામમાં ચાલતા ચાલતા જાય છે ત્યારે વિક્રમ ભુવાજી એમના ગામના જે ઘરોમાં મોત થયા છે એ ઘરો બતાવે છે. ત્યારે બાબા ત્યાં જઈને તપાસ કરે છે, પણ આ બાબાને કાંઈ એટલી ખબર પડી નહીં કે આ બંને વાદીઓ કઈ વિદ્યાથી એમના ગામના માણસોને મારે છે. અને પછી તો સાંજ પડે, બધા પાછા આ વિક્રમ ભુવાજીના ઘરે આવે છે. ત્યારે એ ગામના ઘણા માણસો વિક્રમ ભુવાજીની પાસે આવ્યા છે અને કહે છે કે ભુવાજી, હરેક વાર અને હરેક સંકટમાં તમે આ ગામને બચાવ્યું છે, તો હવે આ ભયંકર સંકટમાંથી તમારે જ આ ગામને ઉગારવાનું છે. અને ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ગામ લોકો, તમે નિરાતે આરામ કરો, તમારે કોઈએ ડરવાની જરૂર નથી, કેમ કે હવે એ વાદીઓ આવશે તો આ બાબા રહ્યા ને એ પણ ખૂબ જ ભારે વિદ્યાઓ જાણે છે અને તેઓ તમને કાંઈ થવા નહીં દે અને સુખ શાંતિથી તમે તમારા પરિવાર સાથે રહી શકો છો. અને આમ વિક્રમ ભુવાજીએ આવું આશ્વાસન આપી અને એમના ગામના માણસોને પાછા એમના ઘરે મોકલ્યા. અને પછી તો સૌ કોઈ માણસો વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. ત્યારે ગાંગી અને એના બાબા રાત્રે જાગે છે અને રાત્રે તેઓ બંને આ ગામનો પહેરો ભરી રહ્યા છે કે આ ગામમાં એવી તો કઈ ઘટના બને છે અને પેલા વાદીઓ ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે, તો એમને પકડવા તો પડશે અને એમને દંડ પણ કરવો પડશે. અને આમ આવો વિચાર કરતાં કરતાં આ ગાંગી અને એના બાબા આ ગામમાં પહેરો ભરી રહ્યા છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.